નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો. ભિલોડામાં નવા ભવનાથ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. નવા ભવનાથ શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરમાં હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. શિવાલયોમાં કમળના દર્શન, મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભક્તો શિવમય બન્યા. દેવાદિદેવ મહાદેવ ભોળા શિવશંકર ભગવાનની આરાધનાનો પવિત્ર પાવન પર્વ એટલે મહાશિવરાત્રિ નિમિત્તે ભક્તિભાવપૂર્વક આનંદ ઉલ્લાસભેર શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. અરવલ્લી જિલ્લાના ભિલોડાના નવા ભવનાથ શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરમાં હજારો શિવ ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. નવા ભવનાથના મેળામાં હૈયે હૈયું ભીડાય તેટલી માનવ મેદની ઉમટી હતી. ભિલોડાના નવા ભવનાથના મેળામાં શ્રીફળ, ચંદન, પૂજાપાનું સામાન, ઘરવખરીની ચીજ વસ્તુઓ, રમકડા, ફરાળી ચીજ વસ્તુઓ, શેરડીનો રસ, ખજૂર, લસ્સી, આઈસ્ક્રીમ સહિત ઠંડા પીણાનું ધૂમ વેચાણ થયું હતું. મહાશિવરાત્રિ નિમિત્તે શિવાલયોમાં ચાર પ્રહરની વિશેષ પૂજા આરાધના ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાભેર કરાઈ હતી. શિવજીને પ્રિય ભાંગની પ્રસાદીનો વિતરણનો કાર્યક્રમ ઠેર ઠેર શિવાલયોમાં કર્યો હતો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, બમ બમ ભોલેનાથના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિભાવ સાથે ગુંજી ઉઠ્યો હતો. શિવાલયોમાં ઠેર ઠેર લઘુરુદ્ર જપ, તપ, પૂજન, ભજન, અર્ચન, આરતી, સમૂહ મહાઆરતી સહિત ભોજન પ્રસાદીના કાર્યક્રમો દબદબાભેર યોજાયા હતા. ટ્રાફિક ચક્કાજામ થઈ ગયો હતો. ભિલોડામાં નવા ભવનાથ મેળા દરમિયાન તાલુકા મથકમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે સંદર્ભે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. Star India T V news, reporter Jeet Trivedi, Bhiloda, Aravalli.